હા, તો ઘણા દાડે આવ્યો ખેતરમાં. અલે આ રત- રત્નાજી નચાનું કીધું માટી નાખવાની, હજુ તો માટી એ નાખી નહીં. હા, ભાગ્યો જ ના કમો ને. હા, ખેતી તો સારી લાગે. હા હા, એંડા તો સારા છે. હજુ તો ગેટ ઉપર જ આવ્યો, હવે અંદર કેવું છે એ જોવું પડશે, નકર ભાજ્ય બદલી જ નાખો આ વખત તો. કંટાળે જ છું હું, એ કશું કોમ ધંધો કરતો હોય નહીં. હા, આ ખેતી તો સારી કરી હે, એંડી તો સારી થઈ હે, પણ હવે મજૂરી કરી તો સારું, મજૂરી કરતો જોર આવે છે. હા, હવે તો જવા દે મને, બોર ઉપર જવા દે, હવે બોર ઉપર જઈને જોવું પડશે શું કર્યું છે બધું. હા, બોર ઉપર આવી ગયો હવે. હા, રત્ના, જો જો રત્નો, હા, રત્નો છે ને, રત્નો દેખાતો નહીં. હા, હવે બગીચામાં ઓટો મારવો પડશે. અલે રત્ના, તો જો લે આ રત્નો એ પાછો જ બદલી દેવો હો ને આ વખત તો. ઓય ગટુ,
અરે અત્યારે કોણ વહેલા વહેલા ઉતરી?
અલે આ તા કાકો તો જ્યો,
મારા કાકા ખબર નહીં, હું આમ તો ગયા તા પણ ખબર નહીં.
તને તું એકલો કોમ કરી?
તાન કરવું જ પડે ને.
હા, ઓબા તો થઈ જાય ને આપડે હવે.
હવે થઈ જાય પોથી ગાંઠ આવ કેરીઓ આવી જશે.
હા, રત્નાન બોલાય તું, રત્નાન બોલાય પેલો,
એ ઓમ જે આવી ઓટો મારતા હો તમે?
નકર પછી અહીંયા નીકળી જવું પડશે તમારે.
ના ના, ગરીબની લાજ રાખો યાર.
ત્યાં કોમ ધંધો કરતા હો નહીં ને. અલે આ ઓબો એવું કહી ગયો હો,
એ ઉધેવ આવી હતી માં.
એ મને ઉધેવાઈ દવા બોવા નહીં વેચતા?
પૈસા આલો તો વેટ્યા ને.
તમ તમારી જોડે નહીં પૈસા?
અમે તો ગરીબી હે.
ગરીબી હતી. આ ઓબાન દવા બવા વેચો હવે.
એ હારું, ઓમ જો માં કાકા હોય તો મળશી તમને.
હા,
માં કાકો એ ચોક જતો રહ્યો. શેઠ આઈ ખબર પડતી નહીં. બધું રોજ મને જ કહેતા, જેટલી વાર આવે એટલી વાર ખબર હોય કે મારા કાકા કે શેઠ આવવાના એટલે નાહી જાય, એટલે બધું મને બોલ બોલ કરી. હવ હવે સીતાન માં કાકો એ જશી એ બાજ એટલે કે સીતાન થોડું જે
અલે હા, શેઠ આવી ગયા લે.
અલે આ રત્નાજી, તમે તો ફરો
ઓ સકડા શેઠ આવો, પાણી પાણી પીને આયા બોર ઉપર?
કોને હું પીવા? આ બધું કેવું કરીને મેલ્યું યાર તમે તો.
અલે આ બોલા યાર, તમે યાર પાણી પીને ના આવીએ, અમારે તો કોઈ પાણી નહીં લાયા આમાં.
આ પેલો આ પેલો ગટુ એકલો મત મત કરો, તમે બે જણ હંગાત કોમ કરતા હોય તો તાન.
એટલે મારે થોડું કામ હતું ને ત્યાં, એટલે હું જતો પણ જઈને આવ્યો.
આ
હું અત્યારે આના ગટુન જોડે જ જવું, આમાં મારા ભત્રીજાને બતાવીને જતો કઈ એકલો મથ હું આવું કીધું અડધા કલાકમાં.
આ બધું આ બધું કેવું કર્યું હોય યાર તમે તો.
હા તો યાર હવે ચોમાસું હોય એટલે વરસાદ પડે એટલે થઈ જાય બધું.
પણ ફટ બે ચાર મજૂર કરી દો ના, હરખું કરાવો, ખેરાઈ દો હવે.
તો મજૂરના પૈસા આલવા પડશે પાવો, મારા જોડે પૈસા નહીં હોવે.
હા તો પૈસા, હા પૈસા તો હાલ દે.
હા તે તાર અમારે મારા ભત્રીજાને કહીને તે તાર મજૂર હાલ જ હમણાં કરવા મોકલું અને મજૂર કરીને તે તાર કરાવી દઈએ.
હા હેડો હેડો તાન. હા
હેડો બોર બોર ઉપર પાણી બોણી પીએ.
હા તે પેલું તમે સાફ કરાવી દો બરોબર.
હું આવું નહીં તમારા હંગાત?
હા
અલે આ શેઠ યાર તમે આ ભલા સારું કર્યું, હેડો ને આયા તે વળી પૈસા પૈસા હોય થોડા ઘણા આવતા જ હોય યાર.
હા હા હાલ દે પૈસા તો, પણ હા ને બે ચાર મજૂર લાવીને તમે ને આ બધું કરાવી દો કોમ. મારા હવે કોમ,
કોમ તો થઈ જાય હવે બે ત્રણ દાડામાં, તમે કીધું એટલે મજૂર મજૂર કરાવી દઉં બરાબર, અને કોમ તેતા કરાવી દઉં.
હા હા કોમ કરાવી દો એટલે અને મારા હવે જવું છે ઘેર, બરોબર.
એવું
હા કરાવી દેજો તને તમે.
એ સારું. હવે ચાણા આવશો તે?
આવશે પછી અઠવાડિયા પછી.
એવું?
હા
હા આ શેઠે તો અહીં નવડા પડી જાય અત્યારે. નામ તો જેવું હ સકટેટી જેવું, સકરા શેઠ, સકરા શેઠ સગડો લઈને આવશે. તો બાઈક લઈને આયા, બાઈક લઈને આયા અને કહી દીધું કે આ બધું કરાવી દેજો. એમને એમ થાય હોય પૈસા પૈસા ના જોવો. આ ફટ દઈને કહી દીધું કે આ બધું સાફ કરાવી દેજો, આમ કહે પૈસા પૈસા તાલવા નહીં. આ તે આટલી મજૂરી કરીએ વળી. હવે શેઠને ખબર પાડવી લાગે મને, શેઠને કોક કરવું પડશે. પણ શું કરીએ આપણે યાર ભાજ્યા યાર. અલે ગટ્ટુ
એ કોણ બોલો છે?
આ ભત્રીજો વાપરતો નહીં.
હા કાકા,
પેલો સકડો આવ્યો તો કહેવાય ને મન.
હું કહું તમે ઠેઠ કેટલા જતા હતા?
અલે જતો રહેતો પણ તાર કહેવું જ પડે ને, ફોન ને બોન તારા ઉપર આવે.
ફોન તો મારો ઘેર ચાર્જિંગમાં પડ્યો, પણ હું ખબર, હું તો ચારનો તમે કોમ આલી ગયા, હું તો કોમ કરતો હતો.
આજે આવવાના તો મને કહેવાય નહીં કે હું ના જોત. એટલે એને કેવું લાગે હું ફરતો હોય ને તું કામ કરતો હોય એટલે કે આ રખડે જ જતો હોય છે આખો દાડો, કે જાન આવું તાન રખડતો હોય ને આજો ગટુ મથે જતો હોય.
એ મને કહેતો કે આ ભાજિયાને જ કે કાઢી મેલો હ.
એટલે ભાજિયાનું શું કાઢી મેલે, એની તાકાત છે એમાં કેવી તાકાત?
તાનવરી
આ મજૂરી નહીં કરી આટલી બધી, આ જોને ઓબા બોબા કેવા થયા, જોમફળીઓ બોમફળીઓ એમાંનું કાઢી મેલે.
શી ખબર? મેં મેં તો કીધું.
આ આ વાયા જ આપડે તને ખબર, આ વાવડા હતા ઓબા આવી રહ્યા, આ ચેવડા મોટા કર્યા જોજે, આમ માથોડું માથોડું ઓબા જતા રહ્યા, આમ પોર તો કેરીઓ આવશે. આમ બીજું તને કોઈ કહેતા હતા લે?
ઓહો, એમ કહેતા કે કેરી આવશે એટલે તમે તો વેચવા જતા કે અડધા પૈસા મળશે ને અડધા પૈસા નહીં મળે કે, એમ કહેતો તો પાવ શેઠ.
શું કહેતા?
આપણે કોઈ ચોરીઓ કરીએ એને નહીં ખબર પડતી હોય?
તાણવાળી
આ પાંચ વર્ષથી ભાગમાં રહ્યા, ખબર પડતી નહીં હોય એને ચોરીઓ કરીએ.
આ ઓબા કેટલા બધા વાય, પણ એને કશું દેખાતું જ નહીં.
આમ પેલું બાબુ તો રોટિયું થઈ ગયું છે.
શી ખબર? અને કે આ હુકાઈ ગયો, હુકાઈ ગયો, હુકાઈ ગયો તો આખો તો આયો તો એટલો કોમ રહ્યો.
ત્યાં હું તે તો લાવ દવાના પૈસા નાખો ઉજેવ આવી હતી, ખબર નહીં કહેવાય નહીં તારા.
મેં કીધું કે પૈસા આલો તો બધું થાય, અમાર જોડે તો અમે ગરીબી, અમાર જોડે જોઈ થાય.
ત્યાં પણ ખીચામાં હાથ તો નીકળતો નહીં, પૈસા તો કાઢવા નહીં, કારણ કે બધું કરાવવું જ છે.
શી ખબર? તાણવાળી.
લેડ હવે મને તો કઈ જાય કે મજૂર કરીને આ બધું કરાવી દે તે કે પૈસા હું નાખું છે તારે યાર આપણે મજૂર મજૂર કરતા આવીએ. હું ઘેર બે હું તું મજૂર કરવા જાય એમ કર, બરાબર?
હા, આ તો સ બે ચાર જણા મજૂર નફોતા.
લે હેડ ને, એ તો કરીએ મજૂર મજૂર કરીને. લે એકલા એકલા ના મજા.
કંટાળો આવી ગયો હું તો જબ્બર હલવાનો. મારું બેટું કોઈ કોમે હુજતું નહીં, એના પૈસા વગર ચોમાસાનો દારૂ જ કાઠો પડી જાય યાર. આ બાર મહિનામાં ચાર મહિના આવી ને જબ્બર હલવાઈ જવાય છે. આ સંયોજક ભેગો થાય ને તો કોક કોમનો ઉછેર કરે યાર મારું તો. આમાં કોક તો કરવું પડશે, કોકને પકડવું પડશે ને કોકની ચોટી મંતરવી પડશે પૈસા પૈસાની. ચોમાસું તો કાઢવું જ પડશે ને યાર. એ બોલાવતું નહીં, ચોક મજૂરી મજૂરી મળી જાય ને તો બે ચાર દાડા ભરી દઈએ તો સારું રહે. કોક આવી જાય ને એવો નવરો ધૂપ જેવો બેસી રહ્યો ને હું તો.
મજૂર મળી તો સારી વાત છે. આમાં અત્યારે તો બધા ચોમાસાના નવરા બેહી રહ્યા છે નહીં, મળી જશે મજૂર તો થઈ જશે.
મજૂરી બજૂરી મળતી નહીં, શું કરવાનું? પૈસા ખૂટ્યા છે, લુખો ટાટ થઈ ગયો, શું કરવાનું?
ઓ સનભાઈ,
બોલો બોલો,
આવો આવો આવો.
તમે તો દેખાતા જ નહીં યાર.
અલ્યા તમે દેખાતા નહીં, ચેવા જતા હતા?
આવો આવો યાર, શું કરીએ, નવરાત્રી આવી હે તે પૈસા વાપરવા હી નહીં, કોઈ મજૂરી મળતી નહીં.
બેહો બેહો બેહો. અલ્યા મારે એવું હોય યાર, આ ચોમાસાનો તો જબરજસ્ત કંટાળો આવ્યો. ઘેર ને ઘેર તો પૈસા પતી ગયા છે.
મારે પૈસા પતી જાય, નવરાત્રીમાં લુગડો લાવવો હોય પણ શું કરીએ?
ચોક કોમ બોમનું ગોઠવો કઈ યાર ચોક.
તમારો કોઈ ઓર્ડર નહીં આવ્યો કોમનો?
એટલે હું એ ઘેર જ બેઠો યાર, કોઈ ઓર્ડર હાલતું નહીં, કોઈ બોલાવતું નહીં ચોમાસાનું તો.
અત્યારે કોઈ બોલાવતું નહીં, મને બોલાવતું નહીં કોઈ.
હવે શું કરીશું યાર, કોક તો કરવું પડશે.
કોક તો ધન કરવું પડશે.
આ હોમી નવરાત્રી આવે હ, દિવાળી આવે, મારે તો લુગડા લાવવાના હ, હા હરીમ જવાનું હોય યાર, શું કરવાનું? પૈસા વગર તો કેવી રીતે જવું કહેજો?
એ તો સાચી વાત, પણ જોમફરે પાકે ને એવું કરીએ કે ટેકો
તમે થોડો ટેકો કરો કે યાર. અલ્યા જોમફળ તો હજુ ઠીક દિવાળી પાકશે યાર.
તાન તે જોમફરે પાકે નહીં, નકર ટેકો કરીએ ગયા.
કોક યાર કોમે બોલાવે તો મેર આવી જાય ને કે હું તો દિવાળી બગડવાની છે.
દિવાળી બગરસ છે જ ને, તાર મારે લુગડો લાવવો હોય પણ શું કરું, પૈસા જ નહીં, લુખો ટાટ પર શું કરવાનું?
મા એ માર તો લુગરાય નહીં, ચંપલે નહીં યાર. આ ચંપલે ઉછીના પહેરીને આવું બોલો.
હું એ યાર પૂછીના કરીને પછી ચંપલ લાવ્યો.
અલ્યા પેલા રત્નાજી વાળા ભાઈ
એ કોક કારણ હે તો જ આયા હે, નકર ના આવી મી તાન.
એવું હો રતનજી, આવો આવો આવો.
હારું થયું લે, તમે બે જણા હોય મળી ગયા લ્યો.
તે અમે તો આટલા જ હોય કે તમે બીજે ચોકાન જઈએ.
આવો, બે બે બે.
અલે આ તારી તૂટી જ નહીં જાય.
અરે ના તૂટા યાર, પ્યોર સ્ટીલ નો ખાટલો ઓછા કર, તમારા જેવા આવા તૂટી ગયેલા ખાટલા અમે ના રાખીએ હવે.
વાજી જેટુ.